સાંભળી જાઓ, રમેશભાઈ મંજુબેન માતાજીની દીવાલની અંદર 100 રૂપિયાની જય બોલાવે છે.
બોલ અંબે માત કી જય. પેલા હાલો રાસ એક બનાવી દે પેલા. હાલો રાસ. એ નાની છોડીને ફરમાઈશ છે તો પેલા આપણે રાસ બોલી દો એટલે 100 રૂપિયાનું. હા, વારા ફરતી વારો હોય ને.
મોટા હરણી માં મેલડી, મોટા હરની માં મેલડી મારી લીમડે એ તારો વા ઓલિયો એ યા તો મોજ રે ભાગાની એ માં. અરે મળાયું આંગણામાં મેલડી.
20 વાગે પછી 20 વાગે.
મેલડી છે પ્રખ્યાત રે, વિલાયત જઈને રે વાહો કર્યો. વિલાયત જઈને રે વાહો કર્યો.
આનંદી વાગીને ચોટીલા રે ડુંગરે સાડી કો આવ્યો.
ચોટીલા ડુંગરે તારી કો માંડિયો.
આનંદી વાગીને ચોટીલા રે ડુંગરે સાડી કો આવ્યો.
એ પાતાળમાં કઈ ચામુંડ પ્રખ્યાત રે, વિલાયત જઈને રે વાહો કર્યો.
પાતાળમાં કઈ ચામુંડ પ્રખ્યાત રે, વિલાયત
જઈને રે વાહો કર્યો. એ પાતાળમાં, પાતાળમાં કઈ ચામુંડ પ્રખ્યાત રે, વિલાયત જઈને રે વાહો કર્યો.
પંચાળુમાં થઈ માવું બધી કરે, વિલાતમાં જઈને રે વાહો કર્યો.
વિલાયત જઈને રે વાહો કર્યો.
વિલાયત જઈને રે વાહો કર્યો.
સાંભળી જાઓ, સાંભળી જાઓ. હા, ખુશાલભાઈ હીરાભાઈ સારદિયા માતાજીને દેવની અંદર 200 રૂપિયાની જય બોલાવે છે.
બોલ છે અંબે માત કી જય. ભાઈ ભાઈ,
આ ચડાવો છે 100 રૂપિયાનો.
કાંઈ વાંધો નહીં. હવે મેલડી માના રાસની એક કડી બોલ ને.
અને આ 50 રૂપિયા ફરમાઈશમાં કઈ ગીગીને ગાવાનું છે? આને આપણા ઓલું તું મને કહેતી એવડું ગાવ તો હું ગઈ હાલ.
હા,
કે જસોમતી કાનુડા ને વારો કાનો માખણિયાનો ચોર.
એ જસોમતી કાનુડાને વાળો નાનો માખણિયાનો ચોર.
જસોમતી કાનુડા ને વારો કાનો માખણિયાનો ચોર.
એ જસોમતી કાનુડાને વાળો નાનો માખણિયાનો ચોર.
મળી મારા સુતેલા બાળકો જગાડે,
મારી મારા
મળી મારા સુતેલા બાળકો જગાડે,
એ મારી મારા સુતેલા બાળકો જગાડે.
મળી મારા હસતાને રોવડાવે કાનો માખણિયાનો ચોર.
એ મારી મારા હસતાને રોવડાવે કાનો માખણિયાનો ચોર.
જસોમતી કાનુડાને વારો કાનો માખણિયાનો ચોર.
એ જસોમતી કાનુડાને વાળો કાનો માખણિયાનો ચોર.
કાંગ કાંગ બધું તમારા હારી ગયું હવે, અમારા કાંગ નહીં આવે હવે.
સામે જાઓ, માતાજીની આરતીમાં 100 રૂપિયાના ચડાવવા સાથે એટલે કે 400 રૂપિયા. ભાઈ કોણ ભાઈ કે હાલો.
સાંભળી જાઓ, માતાજીની આરતીમાં 300 રૂપિયા, 100 રૂપિયાના વધારા સાથે 300 રૂપિયા. કોણ ભાઈ કહે છે આલો 100 અને કરો 400 રૂપિયા. 400 રૂપિયા બોલવાના, 100 રૂપિયા આપવાના. બોલો ભાઈ. મનસુખભાઈ બાબર તેમનો દીકરો જયદર તે માતાજીના દેવલમાં 50 રૂપિયા આપે છે. બોલ શ્રી અંબે માત કી જય. અને 100 રૂપિયા આપી અને માં શક્તિનો રાસ ગાવાનો છે. હવે વાલભાઈ
આજથી આપણા વિજળિયા ગામના તમામ નાગરિકોને જણાવવાનું કે આવતીકાલે તારીખ 28/9/2025ને રવિવારના દિવસે સવારના 8, 8:30થી સાંજ સુધીમાં ભવાની માતાજીના રસોડાના કામે નાથા શેઠનું જે મકાન રાખેલ છે તેને વ્યવસ્થિત ઉપયોગમાં લઈ શકાય તે માટે રિપેરિંગ સમૂહ કરવાની ખાસ જરૂર હોય છે. તમામ કડિયા તથા જરૂરી સેવાભાવી આપી શકાય છે. એમ હોય તો તમામ યુવા મિત્રોને કોઈ અગત્યનું કામ હોય તો પણ ધર્મના કામે શ્રમદાન કરવા હાજર રહી રખાવી તથા અન્ય ગામજનોને ખાસ જણાવવાનું કાલે સવારે આવવાનું છે. આપણે આ ભવાની માતાજીનું જે મકાન લીધેલું છે, આ આપણે હાવ શુદ્ધ દેશી ભાષામાં નાથા શેઠનું મકાન આપણે રાખ્યું છે ભવાની માતાના ખાતે.
ટૂંકમાં
તો એ મકાન આપણે રિપેરિંગ કરવાનું છે અને કાલે જે કોઈ ભાઈઓને મિત્રોને ટેમ મળે આવવાનું છે. આ તો આપણા સમસ્ત ગામજનોનું છે, એટલે કોઈને તાણ કરવાની ન હોય કે મને ન કીધું ને ઓલાને ન કીધું, એવું કાંઈ હોતું નથી. આમાં કોઈ પણ ભાઈ આવી શકે અને અહીંયા આપણે કામ કરવાનું છે. અને માતાજીના નિવૃત્તનો ટાઈમ થાય ને તો આપણે અહીંયા કમ્પ્લીટ નિવૃત્ત થાય એવું કરી નાખવાનું છે. એટલા માટે જે ભાઈઓ બધા સાંભળે છે, ગામમાં વાડીઓમાં જે કોઈ સાંભળતા હોય અને મેસેજ પણ નાખેલા છે, તો જરૂર ને જરૂર પધારજો. એટલે આ તો આપણા બધાની માટે છે, આ ખાલી મંડળવાળા માટે નથી, બધાની માટે છે. કાલથી ને કાલ સવારથી જ કામ લેવાનું છે. એટલે એ તો લોડર લઈને આવજે.
સાંભળી જાઓ, માતાજીની આરતીમાં 100 રૂપિયાના ચડાવવા સાથે 300 રૂપિયા.
હા, લોડર લઈને આવે.
ભાઈ કોઈને બોલવાનું હોય તો બોલો હવે, નકર આપણે જઈ બોલાવી દઈએ. બરોબર ને વાલભાઈ? આ ફૂલ તૈયાર કરો આપણે.
આપણા મલકમાં માયાળુ માનવે, આપણા મલકમાં માયાળુ માનવે, માયા મેલીને વિયા જાવ મારા મેરબા, હાલો ને આપણા મલકમાં.
હા, એ હાલો માયા મેલીને મરી જાઓ મારા મેરવાન, હાલો આપણા મલકમાં.
એ માયા મેલીને વિયા જાવ મારા મેરબા, હાલો ને આપણા મલકમાં.
માયા મેલીને વયા જાહુ મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
આપણે સખત છનેડાવાળીના 100 રૂપિયા આવ્યા છે ને, એટલે એનો જરાક રાસ બોલી નાખો.
100 રૂપિયા આવ્યા. હા,
હાલો હાલે મેં વાંહે ઢીલી નાખશું.
હલો
હાલો.
આમાં શક્તિ જરૂખે આવ્યા અને મારી કરવા જાય જો નહીં તત્કાળ. હા, એ મારી જાળવાથી એ બાલા થયા, એ ઓલા ત્રણ બાળ નિજ કુમાર, હે સકટ સનાળા વાળી દેવીની ઘડિયા વાળી માડી તારા રાજ છે. સકટ સનાળા વાળી દેવીના પાટા વાળી હવે તારા રાજ છે. સકટ સનાળા વાળી દેવીની ઘડિયા વાળી માડી તારા રાજ છે. સકટ સનાળા વાળી પાટડીના પાટ વાળી હવે તારા રાજ છે. રૂડા તારા રાજ છે ને માડી તારી મેર છે. રૂડા તારા રાજ છે ને માડી તારી મેર છે. માડી તારા રાજ છે ને મરુડી તારી મેર છે. તારા રાજ છે ને મીઠી તારી મેર છે. માડી તારા પારે ઓલા વાંદિયા રે આવતા, માડી તારા પારે ઓલા વાંદિયા રે આવતા, માડી તારા દ્વારે ઓલા વાંદિયા રે આવતા, માડી તારા દ્વારે ઓલા વાંદિયા રે આવતા. એ વાંદિયાને પૂત આપો સનાળા વાળી માડી
જશે વાદિયાને પારણા બનાવે રે ધડિયા વાળી, હવે તારી મેર.
સાંભળી જાઓ, માતાજીની આરતીમાં 300 રૂપિયા. હવે સાચી કરી નથી. રામ ભરોસા વાળા જેને પાછળ હોવા દીધા હો,
આયા હો હે હવે 200.
હો આવ્યા, હો આવ્યા. 200.
ભાઈ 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 ભાઈ, 300 હતા, રામ ભરોસે 200 હતા, 500 રૂપિયા.
ભાઈ. હા, 200, 500.
કોણ ભાઈ કે આલે 200 કરો 700.
હાલે.
ભાઈ ભાઈ, માતાજી જાજુ આપે હો.
હા,
હે કોઈ એવો મરદ બનશે સજ બોલેગા ધરતી તુજે. આવે મુખરે ઢોલરા નરતા રે ના મર્દોનું કામ નથી રે ભાઈ, ના મર્દોનું કામ નથી.
ઊંડો ધરો આયો તો અગવાળી પારે બેઠી તને જોગણી, પણ તું તો ઠપકારો ઠપકારો કરજે એ માખોડલી.
હાલો,
અરે તું તો સંભાળ રાખજે માખોડિયા.
રણસિંહ વાગે, કાયર ભાગે, રણસિંહ વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ કરે. યમે ગાજે પરવાય અવસર વરવા, મર્દ કસુંબલ રંગ રે ભાઈ, મર્દ કસુંબલ રંગ રે ભાઈ, મર્દ કસુંબલ રંગ ચડે. માતાજીની આરતીમાં 200 રૂપિયાના વધારા સાથે 500 રૂપિયા. કોણ ભાઈ કહે છે કે હાલો પસંદ કરો 800? રામ ભરોસા વાળા ભાઈના 200 રૂપિયા જેને આપ્યા એથી 500 રૂપિયા. રામ ભરોસે 500 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર.
તમે ગુપ્ત દીધા બાયની જો શિવાજી જલમાં હતા. તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યા હતા. પડકાર કરતે પુત્રને શિવા સમન ધરજે યમનમાં. ભાઈ ભાઈ અમદે કલીએ આર્ય રમણી અમર છે ઇતિહાસ મારે અમર છે.